તો બાવળા તાલુકાના બગોદરામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘની મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. ત્યારે ભારત સરકાર પુરસ્કૃત અને ગુજરાત સરકાર પુરસ્કૃત બે મહત્વાકાંક્ષી યોજનાઓના ખાનગીકરણની તંત્રની હિલચાલ સામે નારાજગી વ્યક્ત કરવા માટે આ બેઠક યોજાઈ હતી. ત્યારે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘના ગુજરાતના પ્રમુખ રાજેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા બગોદરા ખાતે આક્રોશ સાથે આ બેઠક યોજવામાં આવી હતી. ત્યારે અમદાવાદ જિલ્લાના બાવળા, ધોળકા, સાણંદ અને દસકોઈ તાલુકાઓને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજે આપ જાણો છો કે સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને 13થી 14 જિલ્લાઓમાં આ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાનું ખાનગીકરણ કરવાની અગ્ર સચિવ શિક્ષણ દ્વારા દરેક કલેક્ટરોને જમીન સંપાદન માટે પત્ર લખવામાં આવ્યા છે. એ પત્રો અમારા ધ્યાનમાં આવ્યા. સૌથી વધારે અમારી કફોડી સ્થિતિ ત્યાં થઈ છે કે સમગ્ર ગુજરાતમાં ભારત સરકાર પુરસ્કૃત પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ દરેક શાળામાં, દરેક ગામની શાળાઓમાં પાકા રસોડા છે, રસોઈ હેલ્પર છે, ભોજન બનાવવાના સાધનો છે, પીરસવાના સાધનો છે. છતાં પણ ભારત સરકારની સૂચનાને અવગણી અને કેટલીક 4 સંસ્થાઓ જેટલીને કોન્ટ્રાક્ટ મળે એ માટે સરકારી જમીન, મફત સરકારી જમીન, એના ઉપર સરકારી પૈસાનું રસોડું બનાવી દેવાનું અને કોન્ટ્રાક્ટ એને આપવાનો.